નેકોડા ગામનું છે અહીં થઈ રહી છે આ ખાત્રીજની ઉજવણી સામાન્ય રીતે શહેરોમાં લોકો આ ખાત્રીજના દિવસે સુવર્ણની ખરીદી કરતા હોય છે અહીંના ખેડૂતો આ ખાત્રીજને દિવસે નવી ખેતીનો પ્રારંભ કરતા હોય છે અને આ પ્રારંભ ભગવાનના ખેતરથી શરૂઆત કરવામાં આવે છે પુરુષોને મહિલાઓ ભગવાન યોગેશ્વરના ખેતરમાં ટ્રેક્ટર લઈને પહોંચે છે ત્યાં ટ્રેક્ટરની પૂજા થાય છે અને બાદમાં પહેલું ખેડાણ ભગવાનના ખેતરથી શરૂ કરવામાં આવે છે સાબરકાંઠા જિલ્લાના મોટાભાગના ગામોમાં આ પરંપરા આજે પણ સચવાયેલી છે વહેલી સવારે ખેડૂતો ખેતરમાં પહોંચે જમીનની પૂજા કરતા હોય છે અને પાંચ દાન વાવતા હોય છે અને આજથી પચીસ વર્ષ પહેલા જમીનની ખેતી બાદ બળદોની પૂજા કરવામાં આવતી જોકે સમય બદલાતા હવે પરશુ લુપ્ત થયા અને બળદોનું સ્થાન ટ્રેક્ટર ઓઇલ લીધું છે હાલમાં બળદની જગ્યાએ લોકો ટ્રેક્ટરની પૂજા કરે છે અને બાદમાં ભગવાનના ખેતરનું ખેડાણ કર્યા બાદ પોતાના ખેતરમાં નવી ખેતીનો પ્રારંભ કરે છે અક્ષય તૃતીયાનો તહેવાર સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો માટે આવનાર નવું વર્ષ સારું જાય તે માટેનો મંગળ પ્રારંભ કરવાનો છે અને વનજોયેલું મૂર્ત સાથે ગામના અને લોકોના સાથ અને સહકારથી નવું વર્ષનો પ્રારંભ પ્રકૃતિના પૂજનથી કરી પોતાની પ્રકૃતિ પ્રત્યેની આસ્થા દર પ્રગટ કરે છે રિપોર્ટર ભરત પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા સાબરકાંઠા પહેલા અમુ ભાવના એ એ પહેલી એક હતી કે બધા જ આખા ગામના જે તે હર હોય ને એ બધા એક જ ખેતરમાં આવતા અને પછી જ એ કરી અને પછી ઘેર જોઈ અને ઘેર જઈ અને ખાઈ પી અને પછી કે હું ખેતરમાં વાવણી કરવા જતા રહેતા ખેતર નથી કઈ રીતે કરતા ખેતર તો અમારે એક પહેલાના જમાનામાં દેવલી હતી ને દેવલી બેઠેલી હોય ને એને ઉડાડવાની જે દિશામાં જાય ને એ દિશામાં અમે અડોદરા કરતા અત્યારે સમયમાં બદલાવ શું આવ્યો છે સમયમાં બદલાવ તો એ તો આધુનિક યુગ આવ્યું સંયંત્ર યુગ આવ્યું એ પહેલાના બળદ કરતા હતા અત્યારે એ લોકો ખેતી ટ્રેક્ટર થી ખેતી કરે છે પહેલા બળદની પૂજા કરતા આજના દિવસનું મહત્ત્વ એવું આજે અખાત્રીતનો દિવસ છે પરશુરામ જયંતિનો દિવસ છે પ્રત્યેક ખેડૂત પોતાના ખેતરમાં જઈ અને વર્ષની શરૂઆત કરતો રહેલો છે એટલે આજના દિવસે આમ સમાજની અંદર બધા જ માણસો પોતપોતાનું કરતા રહેલા છે પણ પરમપૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે એક વિચાર આપ્યો કે એક ગામમાં મારું ખેતર હોય એવું એક ભગવાનનું ખેતર હોય એટલે ભગવાનના ખેતરમાં શરૂઆત થાય કે ભગવાનના ખેતરથી જ બધા મળી અને ભગવાનના ખેતરમાં હળ ચલાવ અને આજે આ ખાતરીનો જે હળોતરો છે એ એક જ એક જ ખેતરમાં જાય અને પછી પોતાના ખેતરમાં કરી શકાય એનું તત્વ એક જ છે એમ કે હું મારા માટે વાપરું તે ભૂખ છે અને ભગવાન માટે વાપરું તે પ્રસાદ છે ભગવાનનું દરીન એટલે કે આજના પ્રસાદ સ્વરૂપે બધા જ પોતાના ખેતરમાં ન જવા કરતાં પહેલાં ભગવાનના ખેતરમાં પછી પોતાના ખેતરમાં હડોતરો કરવાના એટલે કે આજને પૂજા પરમ પૂજ્ય દાદાજીએ આજના દિવસને એક મહત્વ અલગ આપ્યું છે અહીંયા શું કાર્યક્રમ છે આજે અહીંયા બધા ખેડૂતો અહીંયા પોતાનું સાધન અત્યારે પહેલાં બળદ હતા પણ હવે ટ્રેક્ટર થયા સમૃદ્ધ થયા છીએ એટલે પોતાના ટ્રેક્ટર લઈને અહીંયા આવે છે અને હળોતરો બધા પહોંચે ધાન લઈને આવે છે બધા પોતાની રીતે અને અહીંયા બધા ખેડશે અને ખેડી અને પછી પાંચ ધન આ જમીનમાં જમીન માતાને અર્પણ કરી એનું પૂજન કરી અને પછી પોતપોતાના ઘરે જશે પહેલાં ભૂતકાળની અંદર જે ખેડૂતો હતા તે ખેડૂતો ભગવાન પરનો ભરોસો રાખી અને એક દિવસ જે અખાત્રી દિવસનું શ્રેષ્ઠ માનતા અને એ મુહૂર્ત એ મુહૂર્ત એક શ્રેષ્ઠ મુહૂર્ત કહેવાય એ દિવસ આખું ગામ એક એક ખેતરની અંદર ભગવાનનું અડોતરો કરતો હતો અને એ રીતના ભાવજીવન સામૂહિક ભેગું થઈને ભાવજીવન પુષ્ટ કરતા હતા અત્યારે ભાવજીવનમાં થોડી ઉણપ દેખાય છે એટલે ભોગજીવન વધ્યું છે કારણ કે એનું મુખ્ય કારણ યંત્રયુગ છે યંત્રો વધ્યા એટલે પહેલાં બરદની જે પશુપ્રત્યોનો પ્રેમ હતો એ પશુ પ્રત્યેના પ્રેમ ઉપરથી છે કારણ કે પશુ રહે જ નથી હવે ટ્રેક્ટરને એવા આધુનિક સાધનો આવી ગયા છે અને એના કારણે ભાવ ભાવજીવનની જગ્યાએ ભોગજીવન વધ્યું છે કહી શકાય કે સમય સાથે બદલાવ જરૂરી છે સમય સાથે બદલાવ જરૂરી છે પણ સાથે સાથે ભાવજીવન પણ સાથે સાથે રહેવું જોઈએ પણ ભાવની જગ્યાએ ભોગને લગભગ સિત્તેરથી નેવું ટકાની વચ્ચે ભોગજીવન ફૂલી ફાડ્યું છે ત્યારે